અંબાણીના પુત્ર અનંત અંબાણીના રાધિકા મર્ચન્ટ સા- સાથેની પ્રીવેડિંગ સમારોહનું આયોજન જામનગર નજીક રિલાયન્સ ટાઉનશીપ વિસ્તારમાં આગામી એકથી ત્રણ માર્ચ દરમિયાન યોજાનાર છે. ત્યારે બોલિવૂડ અભિનેતા સલમાન ખાન પણ સમારોહમાં હાજર રહેવા માટે જામનગર ખાતે પહોંચી ગયા હતા. જામનગર એરપોર્ટ પર સલમાન ખાન પહોંચતા તેમની એક ઝલક જોવા માટે ચાહકોની ભીડ ઉમટી પડી હતી. તો ઉલ્લેખનીય છે કે જામનગરના આંગણે અનંત અંબાણીના પ્રી વેડિંગ પ્રસંગોત્સવને અતિ ભવ્ય રીતે ઉજવવા માટે લગ્ન સ્થળે છેલ્લા દોઢ બે મહિનાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો ત્રણ દિવસ દરમિયાન પ્રી વેડિંગ સેરેમનીની વિધિ થશે, ત્યારે આ ત્રણેય દિવસોમાં દેશ વિદેશના કલાકારો દ્વારા રંગારંગ કાર્યક્રમો યોજાશે. તો આ ભૂક્કાદાર સ્ટેજ શોના કાર્યક્રમ માટે પણ વિશાળ stage, lighting, sound, luxurious band વ્યવસ્થા, મહેમાનોની પસંદગી મુજબના ભોજન માટેના સમય સમયના ચા નાસ્તા, ભોજનના મેનુ તૈયાર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અનંત અને રાધિકાની સગાઈ થઈ રહી હોવાની જાહેરાત અંબાણી પરિવારે ગત ડિસેમ્બર વર્ષ બે હજાર બાવીસમાં રાજસ્થાનના શ્રીનાથ દ્વારા ખાતે કરી હતી. તે પછી ગત સોળમી જાન્યુઆરી તેમની સગાઈની વિધિ યોજાઈ હતી. ત્યારે હવે આગામી બારમી જુલાઈના રોજ તેમના લગ્નનો ભવ્ય સમારોહ મુંબઈમાં યોજાવાનો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.